શક્તિ, ભક્તિ અને ગરબાનો અનોખો સંગમ અંબાજીમાં, 51 દીકરીઓની મહાઆરતીથી વાતાવરણ બન્યું ભક્તિમય. ગુજરાતમાં ધીમે ધીમે નવરાત્રીનો રંગ જામી રહ્યો છે. રાજ્યના વિવિધ શહેરોમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ રાજ્યના પ્રખ્યાત અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. પ્રખ્યાત અંબાજી મંદિરમાં શક્તિ, ભક્તિ અને ગરબાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. અંબાજી મંદિરના ચાચર ચોકમાં રાત્રે 9 કલાકે માતાજીની મહાઆરતી થઈ હતી. આ મહાઆરતીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. તમામ ભક્તોએ આરતીનો લાભ લીધો હતો. ભક્તિની સાથે સાથે ગરબાની રમઝટ ચાચર ચોકમાં જોવા મળી હતી. શક્તિ, ભક્તિ અને ગરબાનો અનોખો સંગમ. મહાઆરતી પછી ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. શક્તિ, ભક્તિ અને ગરબાનો અનોખો સંગમ માતાના ચાચર ચોકમાં જોવા મળ્યો હતો. 6થી 11 વર્ષની બાળાઓએ મહાઆરતી કરી હતી. 51 દીકરીઓએ મહાઆરતી કરી હતી અને માથે ગરબા લઈને બાળાઓ ગરબે ઝૂમી હતી.